સુરત ક્રાયમ્રાંજ પોલીસે મધ્યપ્રદેશના ખારગોનના આંતરરાજ્ય ટોળકીના બે રીડા ઘરપોડ ચોરીના આરોપીઓની ધરપકડ કરી બે રીડા ઘરપોડ ચોરીના આરોપીઓની ધરપકડ કરી આરોપી મોમ્મદ સખીલ ગોરેશી અને નરસિંગ રવજીભાઈ ખણદરની ધરપકડ કરી સોના ચાંદી સહિતના ઘરપોડ ચોરીના કુલરૂપિયા દસ લાખ બે હજાર ત્રણસોને પચાસનો હુદ્દામામાં જપ્ત કરવામાં આવ્યો બંને આરોપીઓ વિરુદ્ધ બંને આરોપીઓ વિરુદ્ધ જામનગર સુરત રાજકોટ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ દેવભૂમિ દ્વારકામાં પણ ગુનો નોંધવામાં આવ્યો છે મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તરફથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી ચાલે છે એ દરમિયાન અમે અલગ અલગ સ્ટેટમાંથી જે નાસ્તા ફરતા આરોપીઓ હોય જે સુરત શહેરમાં રસ્તા હોય એની યાદીઓ મંગાવેલ એ યાદીમાં અહીંના આરોપી એક દસ્તગીર અને નરસિંહ અવજીભાઈ ખણઘર બે આરોપીની ખાનગી બાતમીરાએ તપાસ કરાવતા આ બંને આરોપીઓ મધ્યપ્રદેશના ખરગોન પોલીસ સ્ટેશનના ત્રણ ગુનામાં વોન્ટેડ હતા જેમની તપાસ કરતાં એ લોકો અત્યારે રાજકોટના ગાંધીગામ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી કરી અને પરત આવતા હોય એવી ખાનગી બાતમી મળેલી જેના આધારે અમે વોચ ગોઠવી એમને ઊંડ પાટિયાથી દસ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે એ આરોપીને પકડી પાડેલ છે ત્યારબાદ એમની સઘન પૂછપરછ કરતાં બંને આરોપીઓના વિરુદ્ધમાં જે આરોપી નંબર એક છે દસ્તગીર એના વિરુદ્ધમાં એમપીમાં ત્રણ ગુના રાજકોટમાં એક અને ધુલિયામાં એક ગુના તથા આરોપી નંબર બે નરસિંહ છે એના વિરુદ્ધમાં આઠ ગુનામાં વોન્ટેડ આરોપી છે બંને આરોપીઓના સિત્તેરના વોરંટ કઢાવેલ છે અને બંનેને પકડી અને અત્યારે રાજકોટ પોલીસને ઇન્ફોર્મ કરેલ છે રાજકોટ પોલીસને આગળની તપાસ માટે બંને આરોપીઓને સુપ્રત કરવામાં